નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, મીઠાના ઉપાયથી લોકોની થાય છે બધી મુશ્કેલીઓ દૂર. તંત્રશાસ્ત્રોમાં કહેવાય છે કે મીઠું નકારાત્મક ઉર્જાને નષ્ટ કરે છે અને પોતાની તરફ આકર્ષિત કરે છે. કેટલાક લોકો વશીકરણ માટે પણ મીઠાનો ખૂબ ઉપયોગ કરે છે. તંત્રશાસ્ત્ર મુજબ અમુક નિયમો સાથે મીઠું વાપરવામાં આવે તો તે તમને ખૂબ લોકો ઝડપથી ધનવાન બનાવી શકે છે. નંબર બે કે જ્યોતિષશાસ્ત્ર અનુસાર મીઠું પ્રતિનિધિ માનવામાં આવે છે. જો તમે સ્ટીલ અથવા લોખંડના વાસણમાં મીઠું રાખો છો અને જો ચંદ્ર અને શનિનું મિલન હશે તો તે બહુ જ ખરાબ થશે કે પછી રોગ અને દુઃખોનું કારણ બની શકે છે. મીઠું પ્લાસ્ટિકના કોઈપણ પાત્રમાં ન રાખવું જોઈએ, એટલે કે કાચના પાત્રમાં જ રાખવામાં આવે તો તે કોઈ ખરાબ અસર થતી નથી. નંબર ત્રણ છે કે જો તમને કોઈ વ્યક્તિ પસંદ નથી તેથી તેનું નમક ન ખાવું જોઈએ એમ કહેવાય છે. એટલે કે કોઈ વ્યક્તિ એવા કામો કરે છે જે સમાજની દૃષ્ટિ ખરાબ કામ કરે છે તો તેના તરફથી મળેલ વસ્તુ ન ખાવી જોઈએ, નહીં તો તમારો જીવન પણ તેના જેવું જ થઈ જશે. મજબૂરીમાં આ વાત હંમેશા ધ્યાન રાખો, તે તમને ઘણું જ નુકસાન પહોંચાડી શકે છે. મિત્રો, જેની પાસે સારા સંસ્કાર હોય અને જેવો ધર્મ અનુસંધતા હોય તેનો સાથ તમારા માટે અગત્યનો છે. ચોથો ઉપાય છે, જો તમે કાચના કપમાં મીઠું ભરીને તેને શૌચાલયમાં રાખો છો તો ત્યાંથી નકારાત્મક ઉર્જાનો નાશ થાય છે, કારણ કે રાહુની સૌથી વધુ ખરાબ અસર શૌચાલયમાં થાય છે. આ ઉપાય ત્યાં હાજર રહેલા સૂક્ષ્મ જંતુઓનો પણ નાશ કરે છે અને દુષ્ટ શક્તિઓને પણ દૂર કરે છે. દર મહિને વાટકીમાં મીઠું બદલવું જોઈએ અને જૂનું મીઠું ફેંકી દેવું જોઈએ. પાંચમો ઉપાયની વાત કરીએ તો નકારાત્મક ઉર્જાને દૂર કરવાનું કામ મીઠું કરે છે. આ માટે તેને પાણીમાં ઉમેરી તેને ઘરમાં પોતું લગાવતી વખતે પાણીમાં એક ચમચી મીઠું ભેળવી દો. અઠવાડિયામાં બે વાર આવું કરવાથી ઘરમાં સકારાત્મક ઉર્જા આવે છે અને મીઠાના પાણીથી ઘરની પોહું મારવાથી જલ્દી ઉત્પન્ન થનાર દુષ્ટ ઉર્જામાંથી મુક્તિ મેળવવા માટે ઘરની સાફ કરો. આ ઉપાય રવિવારે મીઠું પાણી સાથે મેળવીને કરો. તેમ કરવાનો ઉલ્લેખ આપણા ધાર્મિક શાસ્ત્રોમાં પણ કરવામાં આવે છે.
અને તેને શુભ પણ માનવામાં આવે છે. મિત્રો, જો તમને જો આ વિડિયો પસંદ આવે તો લાઇક કરી વિડિયોને શેર કરો, સાથે સબસ્ક્રાઇબ પણ કરી દેજો. છઠ્ઠો ઉપાય, મીઠું ઢોળવા દેવું એ સારું નથી માનવામાં આવતું અને દુર્ભાગ્ય માનવામાં આવે છે. આપણા ધર્મશાસ્ત્રોમાં પણ મીઠાનું ઢોળાવું અશુભ માનવામાં આવે છે. મીઠાના ઢોળવાથી ચંદ્ર અને શુક્ર બંને નબળા પડી જાય છે. નંબર સાત કે આપની ઘરે ઘણીવાર કોઈક મીઠું લેવા આવે છે તો તેને ક્યારે હાથથી હાથમાં સીધું મીઠું ન આપવું જોઈએ. કહેવાય છે કે તમારા સીધા હાથે મીઠું આપવાથી ઝઘડો વધે છે અને સૂતા પહેલા મીઠાના પાણીથી હાથ પગ ધોવાથી શાહી ઊંઘ આવે છે અને આવું કરવાથી આડઅસર પણ ઓછી થાય છે. તંત્રશાસ્ત્રમાં ગરીબી દૂર કરવા અને આશીર્વાદ મેળવવા માટે મીઠાની યુક્તિ ખૂબ જ અસરકારક માનવામાં આવે છે. આ માટે કાચના એક કપમાં મીઠું નાખો, તેમાં ચારથી પાંચ લવિંગ નાખો અને આમ કરવાથી ઘરમાં દેવી લક્ષ્મીની કૃપા રહે છે અને ધન સંપત્તિ દિવસ રાત બમણી થાય છે. નંબર આઠ કે કોઈ પણ કારણસરથી વ્યક્તિના મનમાં સતત વિચારો આવે છે, જેના કારણે વ્યક્તિ માનસિક ચિંતામાં રહે છે અને તણાવમાં આવી જાય છે. આવી સ્થિતિમાં એક હાથની મુઠ્ઠીમાં મીઠું લઈને તેને પોતાની ઉપરથી સાત વખત ફેરવીને તેને ચાર રસ્તા પર ફેંકી દો, જેનાથી તમારા પર હાવી થયેલ શક્તિ દૂર થાય છે. નંબર નવ કે પતિ પત્ની વચ્ચે હંમેશા નાની નાની બાબતોમાં ઝઘડો થતો હોય છે અથવા ઘરમાં તણાવ રહે છે. આવી સ્થિતિમાં ઉપાય કરી જુઓ. એક કાચની વાટકીમાં નમક ભરી તમારા બેડરૂમમાં રાખો. તેનાથી તમારા રૂમમાંથી નકારાત્મક ઊર્જા નષ્ટ થાય છે અને ઘરની સ્થિતિ સુધરશે અને સંબંધો પણ સુધારે છે. અને તમારા ઘરના ખૂણામાં એક કાપડનો નાનો ટુકડો મીઠામાં રાખીને રાત્રે બેડરૂમમાં રાખો. પછી જુઓ કે પતિ પત્ની વચ્ચેનો પ્રેમ વધે કે નહીં. ઉપાય નંબર દસ કે ઘણી વખત આપણા જીવનમાં પૈસાની તંગી આવી જાય છે, જેના કારણે આપણી આર્થિક સ્થિતિ ખરાબ થઈ જાય છે. આવી સ્થિતિમાં એક ગ્લાસમાં એક ચમચી મીઠું નાખો અને ઘરના દક્ષિણ કે પશ્ચિમ ખૂણામાં રાખી દે. આ પાણીના ગ્લાસની પાછળ લાલ રંગનો કાપડ રાખો. આમ કરવાથી તમને થોડા દિવસોમાં તમારા ઘરની આર્થિક સમસ્યાઓ દૂર થવા લાગે છે.
અને ધન પણ આવવા લાગશે. પરંતુ આ ઉપાય માટે તમારે સમયાંતરે આ પાણી બદલતા રહેવું જોઈએ અને રવિવાર અને મંગળવારે પણ આ ઉપાય કરો તો તમને તેનું પરિણામ મળશે. નંબર અગિયાર કે જે લોકોને નોકરી નથી મળતી અને તમારા ધંધામાં નુકસાનનો સામનો કરવો પડી રહ્યો છે અને સતત ધંધામાં નુકસાન જ થાય છે, તો આ માટે તમારે તમારા હાથમાં મીઠું લઈને તેને તમારા માથા પર ત્રણ વાર ફેરવવું પડશે. પછી આ મીઠાને દરવાજાની બહાર ફેંકી દો અને સતત ત્રણ વાર કરો. આનાથી તમને ખૂબ ફાયદો થશે. નંબર બાર કે જો તમે અઠવાડિયામાં એક વખત પાણીમાં મીઠું નાખીને બાળકોને પાણીથી નવડાવશો તો તેઓને કોઈની નજર નહીં લાગે. તેનું એક વૈજ્ઞાનિક કારણ પણ છે કે આમ કરવાથી તેઓ એલર્જી અને કોઈ રોગથી પીડાશે નહીં. આ સિવાય જો તમને કોઈ બાળકને ખરાબ નજરથી અસર થતી હોય તો તેને પણ હકાવ કરો. એના પર એક મુઠ્ઠી મીઠું સાત વખત નાખીને પાણીમાં નાખી દો. એનાથી બાળકની નજર ઉતરી જશે. કોઈ વ્યક્તિ લાંબા સમયથી બીમારીથી પીડિત હોય તો તેના પથારી પાસે કાચના વાસણમાં મીઠું રાખો. એક અઠવાડિયા પછી તેની નિયમિત બદલો અને ફરી નવું મીઠું નાખો. ધીમે ધીમે જોશો કે તમારી તબિયતમાં સુધારો થવા લાગશે. જો તમારા પગ ખૂબ દુખે છે અને સતત પીડા થાય છે તો ઉદાસી અનુભવશો. પછી એક વાસણમાં ગરમ પાણી લો ને તેમાં બે ચમચી મીઠું નાખો અને તે પાણી થોડું ઠંડુ થાય પછી તમારા પગ અને પિંડી પર લગાવો. આમ દુખાવો દૂર થઈ જશે. નંબર તેર છે, ભોજન કરતી વખતે ક્યારે પણ ખોરાકનો સ્વાદ ન લેવો જોઈએ, એટલે કે તેને ક્યારે નકારવું જોઈએ નહીં. તેમ કરવાથી ખોરાકની શુદ્ધતાનો નાશ કરે છે. તો મિત્રો, આ હતા મીઠાના કેટલાક ઉપાયો જે તમે કરશો તો તમને અવશ્ય લાભ થશે. તો આ વિડિયો તમને સારો લાગ્યો હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તો મિત્રો.